કણબીવાડની ધજાગરાવાળી શેરીના રહેણાંકી મકાનમાં ત્રણ ઈસમોએ તોડફોડ કરતા પોલીસ સમક્ષ રાવ. કણબીવાડની ધજાગરાવાળી શેરીમાં રહેતા દિનેશભાઈના પુત્રને કોઈ જૂની અદાવત હોય જેની દાજ રાખી વિજયભાઈ ઉર્ફે કાળો, અમનભાઈ તેમજ રાજન નામના ત્રણ શખ્સોએ મોડી રાત્રે દિનેશભાઈના ઘરમાં તોડફોડ કરી ઘરના માલસામાનને તોડી પાડવામાં આવ્યો હતો, જેના અનુસંધાને દિનેશભાઈએ ગંગાજળિયા પોલીસ મથક પહોંચી રાવ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.
આગળ રહેજો.
નંબર કે હવાઈનો કે ફોન કર્યો, નંબર એ
કયું કહેવાય? હાલો, કણબીવાડમાં શું આવો ઇન્ટરવ્યુ આપતા જાઓ ભાઈ, પોલીસ સ્ટેશન ફરિયાદ કરી નાખો, ફટાફટ તમારો નિકાલ થઈ જાય.
હાલો.
સીસીટીવી છે અહીંયા?
આ બાજુમાં કેમેરો છે.
ત્યાં દેખાય એમ છે?
હા, દેખાશે, બંધ થાય.
અત્યારે દેખાય સીસીટીવી?
એ બધા ગોદામ તો બંધ છે, કાંઈ દિવસે ખુલે છે, દેખાય ખરી.
હા,
સોટમ વાળા ભાઈ આવ્યા છે ને, તો ત્રણ આવ્યા છે ગાડી લઈને.
બાઈક લઈ જાઓ ભૂમિને.
તો સોટમ વાળા આવીને જાય ને તમે આવી છે ફરિયાદ કરવા.
પેલા તમારું નામ?
દિનેશભાઈ.
દિનેશભાઈ, ક્યાં રહ્યો, શું ઘટના બની?
હવે અમે સૂતા હતા, 11:45 વાગે એ કોઈ આવ્યા, ત્રણ છે, બાયા બંધ હતા. તમને કૂતરા ભસતા તો અવાજ આવ્યો, તમને શું થયું કે જોવા નીકળ્યો હું તો ગાડીમાં એ ભાંગતા છે બે બે. હોયાના બે પાના હતા, પછી હોયાના બે પાના હતા, પછી એક બીજું હથિયાર હતું, ત્રણ હથિયાર હતા અને ત્રણ જણા હતા.
કોણ હતું એ?
એ પહેલો વિજ્યો કાઢ્યો કે
બીજું?
બીજો રાજન, ત્રીજો અમન.
બીજું કોણ? શું લેવા, કારણ શું હતું?
એ મારા છોકરાને 1.5 વર્ષથી લોકોને કાંઈક ઘેંગાતો આવ્યા છે. પછી અમારા બેસતા વર્ષની દિવસે એકદમ આવી ગયા, બે દી ઘર મૂકીને ભાગી ગયા, 2 દિવસ ભાગી ગયા. પછી મેં છાપામાં આપી દીધું કે મારા છોકરાને અમારા કાંઈ આગે હોય ગયા નહીં, ઓકે હસ્તે કે કોઈ તે. પછી થોડાક દિવસ શાંતિ રહ્યું તો આ સાંજે આવ્યા એ લોકો.
આખરે કેટલું નુકસાન તમારું થયું છે?
મારી બે ગાડીઓ ભાંગી નાખી, બે ઉપરનું બારણું ભાંગી નાખ્યું, નીચેના બે બારણા ભાંગી નાખ્યા, ઉપરની બે કાચની બારી ભાંગી નાખી, વોશિંગ મશીનનું ઢાંકણું બાંકણું બધું ભાંગી નાખ્યું. બહુ નુકસાન કરી ગયા મારું.
આખરે તમને કોઈ જાની જાય કે એવું કઈ પહોંચેલ ખરી?
આમ ઘા કરવાની કોશિશ કરતા હતા પણ મારા છોકરો આગો ભાગી ગયો એક. ને અમે આમ કીધું કે ભાઈ અમારે શું છે, અમારે શું છે, અમારી ઉપર રાજેને કેટલી જણ ઘા કરવાની કોશિશ કરી. પાનું હતું હુવાનું, પછી અમનના હાથમાં હુવાનું પાનું હતું ને વિદ્યાના હાથમાં કાંઈક બીજી વસ્તુ હતી મોટી આંબે, હું હતી એમને શું ખબર ન પડે અંધારાનો. હા, બાજુમાં જ છે બધા. ને હમણાં પાછો અમને ફોન આવ્યો કે તમારે કેસ કરવો તો કેસ કરી નાખો, નામ લખાવું તો નામ લખાવી નાખો, અમારે કાંઈ ત્યાં બીવું તો છે જ નહીં કે તમે કેસ કરાવો તો એ પાછું કે તમારે ઘરે આવીને બધું ભાંગતો કરી નાખશું.
કોનો ફોન આવ્યો હતો?
અમનનો ફોન આવ્યો હતો.
આ લોકો રેડે ગુનેગાર વિશે વાત.
આ એમાં એવું છે કે આ 42 વર્ષની દી થયું હતું તો મેં આ કાંઈ ફરિયાદ નહોતી કરી. 2 દી ઘરે તાળા મારીને ભાગી ગયા હતા. પછી સમાધાનની વાત થતી હતી તો અમને હવે ગીતાબેનના કંઈ મેં ગયા હતા, તે ગીતાબેનને કીધું ભાઈ કે અમારે ગાય આગે વહી ગયા નહીં ને તમે મારી નાખો તો અમારે રહેવા દેવા નહીં, અમે તમને કહેવાય નહીં આવી ને તમે કહો તમે છાપામાં આપી દઈ. પછી મને કીધું ગીતાબેને કે તું બારી ફઈનો છોકરો. મેં કીધું હા, મેં કીધું મારા માસી છે. તો કે જાવી ગયા તમારે કાંઈ આગે વહી ગયા નહીં. તો અમે છાપામાં આપી દીધું છોકરાનું, 4-5 હજારનો ખર્ચ કરીને વકીલ હસ્તકે કે અમે શાંતિથી મહેનત કરીને રહી છે ને શાંતિથી જીવીને શાંતિથી જીવવા નથી દેતા લોકો.